હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે મોલારિટીના દાખલા, પહેલું એક્ઝામ્પલ 2.5 મોલર NaOH ના દ્રાવણના ગ્રામ પ્રતિ લીટર એટલે કે ગ્રામ ઇન્ટુ લીટર્સ ઇનવર્સ શોધીશું. તો ગ્રામ ઇન્ટુ લીટર્સ ઇનવર્સ શોધવાનું છે અને મોલારિટી આપણને આલી છે 2.5 મોલર. તો આપણે લખીએ, જે આપેલું હોય પહેલાં આપણે લખી દઈએ. મોલારિટી કેપિટલ એમ બરાબર 2.5 આલેલી છે. NaOH નું આણ્વીય દર આપેલું નહીં હોય, આપણે શોધવાનું થશે. NaOH નું આણ્વીય દર થશે 40 ગ્રામ અને ગ્રામ પ્રતિ લીટર શોધવાનું, હા, ઇનવર્સ શોધવાનું છે. તો જો ગ્રામ પ્રતિ લીટરની વાત કરીએ તો આપણે પહેલું સૂત્ર વાપરીશું, ગ્રામ પ્રતિ લીટર વાળું સૂત્ર વાપરીશું. તો મોલારિટી કેપિટલ એમ બરાબર ગ્રામ ઇન્ટુ લીટર ઇનવર્સ ભાગ્યા NaOH નું આણ્વીય દર. કે મોલારિટી આપણને કેટલી આલેલી છે? 2.5. NaOH નું આણ્વીય દર કેટલું આલેલું છે? 40 ગ્રામ અને ગ્રામ પ્રતિ લીટર ઇનવર્સ શોધવાનું છે. તો આપણે એને જઈએ લખી દઈએ 2.5 મોલારિટી, ગ્રામ પ્રતિ લીટર શોધવાનું છે એટલે એમને એમ લખીશું, ઇનવર્સ ભાગ્યા NaOH નું આણ્વીય દર 40 ગ્રામ આલેલું છે. હવે આ બે ગુણાકારમાં જશે, આ આ બાજુ આવી જશે એટલે ગ્રામ પ્રતિ લીટર જવાબ આવશે 100. તો ગ્રામ પ્રતિ લીટર ઇનવર્સ કેટલો આવશે? 100 આવશે. તો આવી રીતે 2.5 મોલર NaOH ના દ્રાવણના ગ્રામ પ્રતિ લીટર ઇનવર્સ થશે 100, જવાબ આવશે 100. આ બેનો ગુણાકાર કરીશું એટલે 100 જવાબ આવશે. હવે આપણે બીજો દાખલો જોઈએ. 2 મોલ FeCl3 ને 3 લીટર દ્રાવણમાં ઓગાળતા બનતા દ્રાવણની મોલારિટી.
શોધવાની છે મોલારિટી. હવે આપણે બીજો દાખલો જોઈએ. તો બીજો એક્ઝામ્પલ, 2 મોલ FeCl3 ને 3 લીટર દ્રાવણમાં ઓગાળતા બનતા દ્રાવણની મોલારિટી શોધો. તો આપણે દ્રાવ્યના FeCl3 ના મોલ કેટલા આલ્યા છે? 2 મોલ. તો પહેલા આપણે લખી દઈએ કે દ્રાવ્ય FeCl3 ના મોલ કેટલા મોલ છે? 2 મોલ. પછી દ્રાવણનું કદ આપેલું છે આપણને, કેટલું આપ્યું છે? 3 આપ્યું છે. દ્રાવણનું કદ 3 આપેલું છે. જોઈએ હવે આપણે શોધવાની છે મોલારિટી. હવે બે જ વસ્તુ આપેલી છે, દ્રાવ્યના મોલ અને દ્રાવણનું કદ આપેલું છે. તો આપણે સૂત્ર કયું વાપરીશું? તો મોલ વાળું સૂત્ર વાપરીશું. તો સૂત્ર લઈ લઈએ, કેપિટલ એમ મોલારિટી બરાબર FeCl દ્રાવ્યના મોલ એટલે કે દ્રાવ્ય FeCl3 ના મોલ ભાગ્યા દ્રાવણનું કદ લીટરમાં. કેપિટલ એમ શોધવાનું છે આપણે. દ્રાવ્યના FeCl3 ના મોલ 2 લીટર 3, 2 ભાગ્યા 3 એટલે 0.67 મોલારિટી આવશે. આટલો જવાબ આવશે. કેવો આવશે? Molarity mole into litre inverse. આમ પણ કહેવાય મોલરના. મોલારિટીનો સિમ્બોલ કેપિટલ એમ છે, એને મોલર કહેવામાં આવે છે, પણ આવી રીતે પણ દર્શાવી શકાય, મોલ ઇન્ટુ લીટર ઇનવર્સ. હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. તો 5 લીટર જલીય દ્રાવણમાં 4 ગ્રામ NaOH ને ઓગાળતા કે ઓગાળેલ હોય તો બનતા દ્રાવણની મોલારિટી કે કાં તો એમાં આલેલું હોય કે મોલ ઇન્ટુ લીટર્સ ઇનવર્સ શોધો. 5 લીટર જલીય દ્રાવણમાં 4 ગ્રામ NaOH ને ઓગાળેલ હોય તો બનતા દ્રાવણની મોલ ઇન્ટુ લીટર્સ ઇનવર્સ શોધો. તો 4 ગ્રામ NaOH નું વજન આપેલું છે, 5 લીટર જલીય દ્રાવણ, એ દ્રાવણનું કદ આપેલું છે અને આપણે શોધવાનું છે molarity. Mole into litre inverse એટલે આપણે થશે મોલારિટી. અને મોલારિટી સમજવાની, ગ્રામ ઇન્ટુ લીટર્સ આલ્યું હોય તો એ અલગ થાય, પણ આ તો મોલ ઇન્ટુ લીટર્સ આવ્યું એટલે કેપિટલ એમ મોલર થાય એનો મતલબ. તો આપણે જે આલેલું એ લખી દઈએ. તો પહેલાં સૌપ્રથમ આપણે NaOH નું વજન એટલે કે દ્રાવ્યનું વજન 4 ગ્રામ આપેલું છે. જલીય દ્રાવણનું કદ આપ્યું છે 5 આલેલું છે. હવે આપણે શોધવાની છે મોલારિટી. તો મોલારિટી શોધવાની છે, આ બે વસ્તુ આપેલી છે. આમ પાછું લીટરમાં જલીય દ્રાવણમાં આલેલી છે, તો આપણે મિલીલીટરમાં ફેરવીશું. તો કેપિટલ એમ 1000 ગુણ્યા 1000 ગુણ્યા NaOH નું વજન ભાગ્યા NaOH નું આણ્વીય દર ગુણ્યા દ્રાવણનું કદ મિલીલીટરમાં. હવે દ્રાવણનું કદ આપણને જાણીએ જ છીએ કે કયું છે. દ્રાવણનું કદ આપણને આણ્વીય દર, દ્રાવણનું આણ્વીય દર આપણને મળ્યું છે 40 ગ્રામ. લખો તોય ચાલે, ના લખો તોય ચાલે, પણ ડાયરેક્ટ આમાં લખી દેવાનું, કોઈ રકમની અંદર લખેલું આપેલું હશે નહીં. તો NaOH નું આણ્વીય દર આપણને મળ્યું છે 40 ગ્રામ. તો જોઈએ આગળ, 1000 ગુણ્યા NaOH નું વજન કેટલું છે 4 ગ્રામ ભાગ્યા 40 ગુણ્યા 5, પણ મિલીલીટરમાં ફેરવીએ એટલે 5000 થાય. તેનો જવાબ આવશે 0.02 મોલારિટી. આટલો જવાબ આવશે એનો, એટલે કે મોલ ઇન્ટુ લીટર ઇનવર્સ થાય. હવે આપણે ચોથો દાખલો જોઈશું. 2.4 મોલ ઇન્ટુ લીટર ઇનવર્સ FeCl3 ના 800 મિલીલીટર, હું ટૂંકમાં લખું છું, 800 મિલીલીટરના દ્રાવણમાં કેટલો ગ્રામ FeCl3 દ્રાવ્ય થયેલો હશે? હવે આપણે જે આપેલું એ આપણે લખી દઈએ. સૌપ્રથમ મોલારિટી આપેલી છે 2.4 મોલ ઇન્ટુ લીટર ઇનવર્સ, એના મોલારિટી કહેવાય, કેપિટલ એમ વડે દર્શાવાય. FeCl3 નું વજન આપેલું નથી. હવે FeCl3 નું વજન ના આપેલું એ કયું સૂત્ર વાપરવું એ આપણને ખ્યાલ હોવો જોઈએ. 800 મિલીલીટર આપેલું છે દ્રાવણનું કદ અને કેટલા ગ્રામ FeCl3 દ્રાવ્ય થયેલું હશે તો આપણે એ જોઈએ. તો મિલીલીટર આપેલું છે એટલે કે ml આવશે, લીટરનું મિલીલીટરમાં ફેરવી દેવાનું. તો સૂત્ર આપણે જોઈએ. પહેલાં આપણે જે આપેલા એ લખી દઈએ. કેપિટલ એમ બરાબર 2.4 પછી આપણે જોઈએ FeCl3નું વજન શોધવાનું છે. FeCl3નું આણ્વીય દર આપણને આપેલું છે 162.5. પછી આપણે જોઈએ 800 મિલીલીટર દ્રાવણનું કદ આપેલું છે. કદ આપણને આપેલું છે 800 મિલી. હવે આટલું આપેલું છે આપણને. મોલારિટી 2.4, FeCl3નું આણ્વીય દર 162.5 અને દ્રાવણનું કદ 800 મિલી. મિત્રો, જણાવી દઉં કે આ FeCl3નું દ્રાવણ આણ્વીય દર આપણને આપેલું નહીં હોય રકમની અંદર, આપણે જાતે શોધવાનું રહેશે. તો જોઈએ, દ્રાવણનું કદ 800 મિલી આપેલું છે, તો મોલારિટી કેપિટલ એમ બરાબર 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન એટલે FeCl3નું વજન આપણને શોધવાનું છે, ભાગ્યા FeCl3નું આણ્વીય દર ગુણ્યા દ્રાવણનું કદ આપેલું છે મિલીલીટરમાં. તો મોલારિટી આપણને આપેલી છે 2.4, 1000 ગુણ્યા FeCl3નું વજન એમને એમ જ રહેશે, ભાગ્યા દ્રાવણનું આણ્વીય દર આપણને આપ્યું છે 162.5, ભાગ ગુણાકાર કદમાં 800 મિલી આવ્યું છે. હવે ગુણાકારમાં FeCl3ને બહાર લઈ જઈએ અને આને મોલારિટીને ગુણાકારમાં લઈ જઈએ તો 12 FeCl3નું વજન આપણને મળશે 312 આવશે. ચલો, 312. તો આપણને FeCl3નું વજન કેટલું મળશે? 312. વિડીયોને આપણે આટલે સુધી રાખીએ છીએ. સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો યસ લખજો, કોમેન્ટ.